પોસ્ટ ઓફિસમાં આ યોજનામાં આપણે રોકાણ કરી અને સારું એવું રિટર્ન મેળવી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ વિશે. તો યોજના વિશે માહિતી આપું તો આપણે આ યોજનામાં મિનિમમ 100 રૂપિયાથી લઈ અને મેક્સિમમ કોઈ લિમિટ નથી, તમે ગમે એટલી રકમ મૂકી શકો છો. આ યોજનાનો સમયગાળો મિત્રો 5 વર્ષ માટેનો રહેવાનો છે. 5 વર્ષ પછી તમારી રકમ વ્યાજ સહિત તમને પાછી મળી જશે, જેનું વ્યાજદર રહેવાનું છે વાર્ષિક ચક્રવૃદ્ધિ 7.7% વ્યાજદર તમને મળવાપાત્ર થશે. તો હવે હું તમને એ જણાવીશ કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ એટલે કે NSC એટલે શું? તો મિત્રો, NSC એ ભારતીય ટપાલ વિભાગ દ્વારા ઓફર કરવામાં આવતી એક એવી નિશ્ચિત આવક બચત યોજના છે. આ મુખ્યત્વે એવા વ્યક્તિઓ માટે છે કે જે સ્થિર અને સુરક્ષિત વળતર શોધી રહ્યા હોય. એનએસસીમાં રોકાણ કરવાથી તમને નિશ્ચિત વ્યાજ મળે છે, જે દર વર્ષે એકઠું થાય છે અને 5 વર્ષ પછી વ્યાજ અને મુદ્દલ તમને પાછી મળી જાય છે. તો હવે હું તમને એ જણાવીશ કે એનએસસીના બેનિફિટ્સ શું છે. મિત્રો, હું કેલ્ક્યુલેશન કરીને તમને જણાવીશ, એટલે વીડિયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો સૌપ્રથમ હું તમને એનએસસીનું બેનિફિટ્સ તમને જણાવું તો સલામત અને સુરક્ષિત રોકાણ. NSC એક સરકારી યોજના છે, તેથી તેમાં રોકાણ કરવું ખૂબ જ સલામત છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ તો વ્યાજદર, જે મિત્રો હાલમાં એનએસસીમાં વ્યાજદર 7.7% છે, જે અન્ય બચત યોજનાઓ કરતાં હાઈએસ્ટ છે. ત્યારબાદ આમાં ટેક્સ લાભ આપવામાં આવે છે. આ યોજનામાં કરવામાં આવેલા રોકાણ પર તમે આવકવેરાની કલમ 80C હેઠળ તમે મુક્તિ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આનો એક લોકિંગ પીરિયડ 5 વર્ષનો છે, એટલે કે આપણને નિશ્ચિત વળતર એક 5 વર્ષ પછી આપણને મળે છે. નેક્સ્ટ મિત્રો, સરળ પ્રક્રિયા છે. તમે કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જઈ આ યોજનાનો લાભ તમે લઈ શકો છો, એટલે કે સરળ આની પ્રક્રિયા છે. ત્યારબાદ હવે હું તમને જણાવીશ આનું કેલ્ક્યુલેશન કરી કે આપણે કેટલા મૂકશું ને આપણને કેટલા 5 વર્ષ પછી રિટર્ન મળશે. તો મિત્રો, દાખલા તરીકે આપણે નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં 1 લાખની રકમ મૂકીએ છીએ એફડી તરીકે 5 વર્ષ માટે, 7.7%નો વ્યાજદર છે. તો 5 વર્ષ પછી આપણને કેટલી રકમ મળવાપાત્ર થશે? તો 5 વર્ષ પછી 1 લાખના આપણને 1,44,903 રૂપિયા રિટર્ન મળશે. હવે મિત્રો, દાખલા તરીકે આપણે 5 લાખ રૂપિયા મૂકીએ છીએ એફડી તરીકે નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં, તો આપણને કેટલું રિટર્ન મળશે? તો 5 વર્ષ પછી 5 લાખના આપણને 7,24,517 રૂપિયા રિટર્ન મળશે. હવે મિત્રો, આપણે દાખલા તરીકે મોટી રકમ એટલે કે 20 લાખની રકમ મૂકી હોય પોસ્ટ ઓફિસમાં, તો 5 વર્ષ પછી આપણને 20 લાખના 7.7% લેખે 5 વર્ષ પછી 28,98,068 રૂપિયા રિટર્ન મળશે, એટલે ઓલમોસ્ટ આપણને 29 લાખ જેવી રકમ રિટર્ન મળશે. આવી રીતના આપણે 7.7% લેખે તમે પણ કેલ્ક્યુલેશન કરી શકો છો. પોસ્ટ ઇન્ફો એપ્લિકેશનમાં જઈ યોજનાનો લાભ લેવા તમારી પાસે આધાર કાર્ડ, Pan Card અને 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, પોસ્ટ ઓફિસનું કોમન ફોર્મ આવે છે તે ભરીને તમારે આપી દેવાનો છે. જેટલી રકમ તમારે મૂકવાની છે એ રકમનો ચેક આપવાનો છે, તમારું એનએસસીનું એકાઉન્ટ ખુલી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.